ભાજપના નેતા જયરાજસિંહ પરમારની કબૂલાત. જયરાજસિંહના મતે ચૂંટણીમાં દારૂ ચવાણુ તો વેચાય જ છે. બંને પક્ષોમાં જેની જેટલી ક્ષમતા હોય એટલું વેચાય. કોઈ દંભ કરે કે હું નથી વેચતો તો એવું નથી. પ્રામાણિક ઉમેદવારો પણ છે જે જીત માટે આવું નથી કરતા. એવા કેટલાક પ્રામાણિક ઉમેદવારો છે. બાકી બંને પક્ષોમાં જેની જેટલી ક્ષમતા હોય એટલું દારૂ ને ચવાણું ચૂંટણીમાં વેચાય જ છે. કોઈ દંભ કરે કે હું નથી વેચતો તો એવું કંઈ હોતું નથી.
મુખ્ય વાત એ છે કે આખી પ્રક્રિયામાં જો એક વાયોલેશન ઓફ ઇલેક્શન એ એક જુદો વિષય છે. તમે મતદારોને લોભામણી જાહેરાતો આપવી, લલચાવવા, ચવાણા વેચવા, આગલા દિવસે દારૂ વેચવા, આ બંને પક્ષોમાં જેની જેટલી કેપેસિટી એ પ્રમાણે વેચાય છે અથવા તો વેચાતું હશે. સમજો મારી વાત કહું છું, એ જેની જેટલી કેપેસિટી, કોઈ કદાચ દંભ કરે, કોઈ દંભ કરે કે હું નથી કરતો તો એવું નથી. અને ઘણા પ્રમાણિક ઉમેદવારો ચૂંટણી હારી જઈએ તો ચાલશે પણ હું ક્યારેય દારૂ નહીં વેચું, ચવાણું નહીં વેચું એવા લોકો પણ છે.
તો દારૂ ને ચવાણાની રાજનીતિ પર અમદાવાદની જનતાનું શું કહેવું છે એ પણ સાંભળીએ.
લાગી ગયા છે અને બંને પક્ષો અલગ અલગ પક્ષ ઉપર આકરા પ્રહાર પણ કરી રહ્યા છે અને નિવેદનો પણ આપી રહ્યા છે. પણ વાત કરવામાં આવે ગાંધીના ગુજરાતની, કહેવાય છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પણ પક્ષો એવું કહે છે કે ભાઈ જ્યારે ચૂંટણી આવે ને ત્યારે દારૂની રેલમછેલ થાય છે. આપનું શું માનવું?
દારૂ વિશે તો બહુ કશું નહીં કહી શકીએ, પણ મત તો માણસ એને જ આપે જેમને એમને આપવાની ઈચ્છા હોય છે. Thank you.
અચ્છા, અમુક પક્ષો એવા આક્ષેપ કરે છે કે ગામડાઓના જે વ્યક્તિઓ જે બહુ ભણેલા ના હોય એમને દારૂની લાલચ આપવામાં આવે છે, દારૂ અને ચવાણું આપીએ તો આ વ્યક્તિ છે એ આપણને મત આપશે. આપનું શું માનવું છે?
મારા હિસાબે એવું નથી હોતું. દારૂ પીનારા તો આમ પણ પીતા જ હોય છે અને વોટ જે આપવાના છે એ એમની રીતે જ આપવાના હોય છે. એના માટે કોઈ ફોર્સફુલી મને તો નથી લાગતું આમાં કંઈ. Thank you.
તમને એવું લાગે છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે ગુજરાતમાં દારૂ વેચાતું હોય અમુક વિસ્તારોમાં?
બહુ એનો ખ્યાલ નથી, પણ જ્યાં ચાલતું હશે ત્યાં પહેલેથી જ ચાલતું હશે. છે.
આપનું શું માનવું છે કે આ દારૂની લાલચ આપીને અને મત ખરીદવા યોગ્ય છે?
યોગ્ય તો નથી, પણ જેને ફાવે છે કરે છે, જેને મત જોઈએ છે આપે છે, જેને પીવું હોય એ પી લે છે. It is a win win situation for everyone, that's it.
જ્યારે ચૂંટણી આવે ત્યારે દારૂ ખરેખર વેચાય છે કે કેમ?
એ આઈડિયા નથી, અમે તો માંગ્યો નથી ક્યાંય, એટલે ખ્યાલ નથી.
આપનું શું માનવું છે કે દારૂ વેચાય છે આ ચૂંટણી વખતે અમુક વિસ્તારોમાં?
કોઈ આઈડિયા નથી.
અચ્છા, અમુક નેતાઓ એવો પણ આક્ષેપ કરે છે કે કોઈ પક્ષના નેતાઓ નહીં પરંતુ પોલીસ જ એમને દારૂ આપવા માટે જતા હોય, એવા પણ આક્ષેપ થતા હોય.
કોઈ આઈડિયા નથી આમાં.
આ દારૂ આપીને એને મત ખરીદી શકાય ખરા?
ના, નથી પોસિબલ.
આપ શું માની રહ્યા છો, આ દારૂ શું વેચાતું હશે ચૂંટણી વખતે અને મતદારોને રીઝવવા માટે આ દારૂની લાલચ આપવી યોગ્ય?
અમારું તો જે રૂટીન છે એમાં તો અમે ક્યાંય એવું જોયું નથી, મતલબ અમારી જે લાઈફસ્ટાઈલ છે એમાં. અને લોકોને આપવું હોય તો આપવાની લાલચો તો આપી શકે, બટ આપવો ના આપવો એ હવે તો બધા પબ્લિક ડિસાઇડ કરે છે બધા એટલા તો.